Surat શહેરના લસકારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દસ પાસ ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને પકડી પાડતી ઝોન વન એલસીબીની ટીમ. surat શહેરના ઝોન વન એલસીબી શાખાના પોલીસના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે સંયુક્ત બાતમીના આધારે લસકારા વિસ્તારના ડાયમંડ નગર ઇન્ડસ્ટ્રીઝ વિભાગ એક, પ્લોટ નંબર એકસો પંચ્યાસી, દુકાન નંબર એકમાં શિવમ ક્લિનિકના નામક દવાખાનું શરૂ કરી આરોપી પોતે કોઈપણ જાતના ડિગ્રી ધરાવતા ન હોય તેમ છતાં મેડિકલ પ્રેક્ટિસ કરી કોઈપણ લાયસન્સ કે આધાર વગર એલોપેથિક દવાઓનો જથ્થો રાખી બીમાર દર્દીઓની સારવાર કરી મનુષ્યની જિંદગી જોખમાય તેમજ શારીરિક સલામતી જોખમાય તે રીતે બેદરકારી દાખવી દવાખાનામાં આવતા બીમાર દર્દીઓની સારવાર આપી ડિગ્રી વગર ડોક્ટરની પ્રેક્ટિસ કરતા મેડિકલ સામાન તથા દવાઓનો જથ્થો કિંમત રૂપિયા તેતાલીસ હજાર સત્તાણું રૂપિયાનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ ડોક્ટરનું નામ છે કમલેશભાઈ રામદેવ રાય, ઉંમર ચાલીસ, ધંધો ડોક્ટરનો, રહેવાસી શુભનંદન સોસાયટી, વિભાગ એક, કામરેજ પોલીસ સ્ટેશન પાસે, કામરેજ અને મૂળ વતન Bihar. Bureau report, Daily India T V, Surat.